Amreli લેટરકાંડમાં કોંગ્રેસની એન્ટ્રી, કુંવારી દીકરીનું સરઘસ કઢાયું એ વાત યોગ્ય નથી, આવું જણાવે છે પૂર્વ MLA પ્રતાપ દૂધાત. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવા લખાયેલા લેટર મુદ્દે હવે રાજકારણ ગરમાયેલું છે. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ખોડલધામના પ્રમુખ નરેશ પટેલને પત્ર લખેલો છે. તેમાં તેમણે જણાવેલું છે કે કુંવારી દીકરીને જોયા જાણ્યા વગર ગુનેગાર બનાવવામાં આવી છે. તેની રાત્રે 12 વાગે ધરપકડ કરી amreli શહેરના મુખ્ય રસ્તા પર સરઘસ કાઢી ભાજપના પટેલ સમાજના આગેવાને પોતાનો અહમ સંતોષવા આવું કૃત્ય કરેલું છે. જો આ મામલે amreli જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે જણાવેલું હતું કે આરોપીઓ વિરુદ્ધ કાયદાકીય પ્રક્રિયાનું પૂરતું પાલન કરવામાં આવ્યું છે. amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે મુખ્યમંત્રી અને ખોડલધામના પ્રમુખને પત્ર લખી આ બાબતે આક્રોશ વ્યક્ત કરેલો છે અને તેમના કહેવા પ્રમાણે આ પ્રકારની પ્રવૃત્તિઓ એક દીકરીને ન છાજે તે પ્રકારે કરવામાં આવેલી છે. એક તરફ દારૂ, ખનીજ ચોરી અને અન્ય ગુનાઓ amreli જિલ્લામાં બની રહ્યા છે, તે બાબતે પોલીસ તંત્ર હાથ ઉપર હાથ ધરીને બેઠું છે અને બીજી તરફ એક સામાન્ય પત્ર ટાઈપ કરવા જેવી બાબતમાં આ દીકરીની ધરપકડ કરી તેને જેલ ભેગી કરવામાં આવેલી છે. તો આ બાબતે ભાજપ પક્ષ અને સાથે સાથે પટેલ પરિવાર પણ એ બાબતમાં સક્રિયતાપૂર્વક કામ કરે તેવો અનુરોધ તેમણે કરેલો છે.